Sir, good morning.
Good morning, જય માતાજી.
શું કરે છે?
પૌવા બનાવું પલાળી બે.
ચા બા બાકી છે જીમ?
હા, ચા પીવાનો છે.
બનાવી દીધો દીધો છે. મોર્નિંગ, જય માતાજી. આની બોલ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. હા.
ચો જશો?
ચો નહીં તો લાલ નહીં જા.
આજની રજા છે?
હો.
હા, સારું કહેતા તમારે રજા હોય તો.
હા.
Good morning.
Good morning.
શું કરે છે?
કોઈ ના વેલા બાર છું. અરે વાતી નહીં હતી ઊભી રહી પૂરા બાર.
તેરા બાર જ છું કે એના બાર જ કે
ના કઈ
તાને
ના બાકી યાર.
ના વાતી નહીં પાકે ના બાર.
તમે રિયાન વેલા બહાર આવી જશે. રિયાન, શું કરે છે બેટી?
હમ ગજી
Good morning.
Okay. હમ ઠંડી વાય જા. હા.
પેલું
ઓ.
ગુડ મોર્નિંગ બોલો.
ઓકે.
બધા બે જે લાઈન કરતા
ખાવા બે આયા હતા.
અમારે થાળી લાવ કે.
અમે તારી મોકલાઈએ છીએ, ભોજન બનવા દે ખાલી.
ના. નમે.
જમણવાર કોઈ કરતું જ નહીં, મને બે હારી.
સંતુભાન ઘેરથી છે મારા ભાભી કોમેન્ટ કર કર કરતો હતો ને તમે તે કે સંતુભાન ઘેરથી ચરે આરે છે. અમુ ચા પીવાનું,
તાણા મૂકી પૌવા બનાવે છે.
પૌવા અને ચા. હવે બેઠો પીવા. આ તો મોડું થઈ ગયું.
હા, અને હું જઉં.
તખાભાઈ,
હા, હું ઈ જઉં છું.
તખાભાઈ, good morning.
Good morning.
Good morning Nagji પપ્પા.
Good morning, good morning.
ઓને ઠંડી પડે તો
શિયાળો જાતો નહીં, આ પાછો આવે તો કોઈ જગ્યાએ.
અને અરે
Good morning, જય માતાજી. ચલો, અત્યારે ચા નાસ્તો રેડી થઈ ગયો હતો, તો ચા નાસ્તો કરવો નહીં?
કરવાનું છે ત્યાં તમારે વાત જોજો ને ચા નાસ્તો નહીં કરે.
ચાલો, શું બનાવે? પૌવા.
પૌવા.
એક યે રિયાન, રિયાન
ચેવડો કપે.
અને કિયાન, શું કરે છે?
હા, આરે કે નામ ચેન્જ કરાવજો કે બેટી
શું કરે છે? શું કરે છે લે? હા હા, ટેડા તને ચા નાસ્તો કરી લઈએ.
બોલવાનું બેનું ગાડી પાવ.
છે નાસ્તો કરો, ચા નાસ્તો.
આવું.
ડરો તને.
આ થોડો પાવામાં.
આજે તો ફૂલ પવન છે, એટલું પવન છે ને ઠંડી વાય.
અત્યારે હાલો જેટલો પવન છે, ફૂલ પવન છે, બહાર ના કરતો બેની.
અમે નહીં કાઢે, પણ આ તો જતા રે બે જણા થેડી બાર.
ગોલું મોલું આજે બહાર ના આવતું, આજે તાર રજા બહાર આવવાની. હા, બહાર ના આવતો પ્રિયાન, આજ બહાર ના આવતા હો.
આમાં
ફૂલ પવન છે, જબરજસ્ત પવન છે.
વાયરો વધારે છે કે
હા, આજ વાયરો વધારે પણ ઠંડી હોય છે હાલે.
કાલે હતો પણ કાલે ઓછો હતો,
કાલ
કાલ ઓછું હતું, આજ તો જબર વધારે રહ્યું છે એટલે બહાર ના લાગતો નકર ખાલી ખોટો.
આજ તો વધે.
આ છે જાને જત્રે બધું ઓછું થઈ જાય મને લાગે.
હો
હા, આ તો કોઈ નક્કી નહીં, બે કલાક પછી ઓછું થઈ જાય.
કાલ નહીં નહીં.
અને હવે ફૂલ ચાલુ બધા પવન છે તો
બેટા, હું લેવું તારા માટે? આ ગાવમાં જોઈએ કામ.
આ ફૂલ પવન છે એટલે બહાર આવતા નહીં.
આ તો નહીં.
હા, ફૂલ પવન છે
એ તો હું જોઈ તારે તો હું જોઈ
હા ને.
ખોદાડી. હા,
હમ બહાર જવું છે, વાદળો જોવા જવું,
બહાર જાવ કુ.
એ તો રોજ તમે વહેલો આવી જતો બાર
વાદળો. હા, વાદળો જોવા વહેલા જતો રહો બહાર, પણ આજે ફૂલ પવન છે, આજે નહીં મિલા.
અને બહાર જઈને છે રોજ ના પડે જ રહો.
હમ
પેલું અત્યારે બધું દેખાય એટલે હમ
ઈ જો અમારે શું ઝાડ છે આગો ઝાડ, અમે એટલા પછી જતો રહી બે જણો.
પણ પેલા વાદળો ને એવું જુઓ.
હમ
હમ
આમાં કહો પેલો નહીં થોભલો લાઈટનો એ બાજુ.
હા, પણ પછી શું જવાનું છે?
હા ભાઈ, હું આસપાસ જઉં છું બેઠકમાં.
બેઠકમાં જી આવો, તમારે લેવા આવ્યા છે ને પેલા સવારોના નહીં,
હોવે. હમ હમ
પછી વધુ લેબડી જવાનું ખબર છે ને?
લેબરી ડભોડા, આ લેબરી પછી આપણો વૈકન જવાનું છે આપણે વિસનગર.
કે વિસનગરે જવાનું છે. હમ
બેઠકો ભેરી થઈ જશે, ફટાફટ પટાઈ દઉં કે.
હા, પતાવી દે, મંગળવાર આવતા હતા.
અને તને એક જિમ્મેદારી હાલતો જઉં છું, મારા છોકરાના હાથ જે આવું છું.
હા, બોલું મને ને તો આમ તો મારે આવવું હતું, પણ તમે ના પાડો કે બાઈક બાઈક લઈને જશો એટલે પછી બે જણ છે એટલે ના મજા આવે.
હમ બાઈક લઈને જઈએ.
હમ
ચાવી તન બાઈક.
સાઈડમાં પાન હશે પર્સલ નહીં.
હોવે, તે હાઈ રહ્યા કરતા એના મને હાલ દે તો સારું.
હા, વાળી નહોતું જઈએ હું
હોવે, ચાલ પેલું ચો મેલ્યું?
તે યાર ગોલું મોલું બે જો એ વન તો અલગ જ ખંડ આલે છે.
ચો
આટલા બધી પ્લાસ્ટર છે,
ચોકમ પડી.
હા, હું એનું માં એક તો દો અમે લેવું.
આટલા બધી પ્લાસ્ટર ને આટલા બધી નહીં, એટલે ઠંડી ઓછી હોય નહીં
બીજો
બીજો ઠંડીની વાત એટલે હવે દબાઈ જઈ બે જણો.
છે.
બીજા બીજા.
અને બીજા બધા પ્લાસ્ટર છે એટલે ઠંડી વાય છે ભાઈ.
બીજો પેલો ઠેલો કાઢજો મારે.
એનો હું ભાઈ કપડો ધોવું
હમ લુગડો ધોઉં છું.
અને પાણી બધું ઊંધું લાઈ થઈ ગયું છે, બીજા
એ ગરમ પાણી ધોવા માટે કપડો.
કપડો ધોવા માટે પણ ઊંધું થઈ ગયું છે
હમ થઈ જાય, હું લઈ જાઉં, ઉમેરી દઉં છું.
ઈ કણે જ. સારું.
ઉમેરી ઉમેરી ઓવેરું કા તે ક્યાં આપણે શરદી ના થાય વધારે વધારે આ ઠંડા ના થાય.
ઓહ, હા, એ વાત સાચી. એ વાત આજે ઠંડા પાણી નહીં તો આનો શરદી થઈ જાય પહેલે, એટલે ઊંધું કર્યું ને.
હા હા.
હા, છે રોટલા કર્યા કોણ?
રોટલા કર્યા, શાક કરવાનું.
શાક કરવા કોઈ મહેમાન આવ્યું છે?
મહેમાન આવશે.
કોણ આવે છે?
એ એમાં બુન્ને આવશે.
હા, અંજુ ને બરાબર.
હા.
રોટલા કરી જ નાખે એવું વહેલા વહેલા.
હા ભાઈ, ઊંઘી જતા રોટલા કરી નાખ્યા.
હા, એ જ ને, બે બે ઊંઘી ગયા છે એટલે પતી જાય જલ્દી કોમ, ના કે પછી પટાય ના જલ્દી.
તાન. હા.
લુગડો ખુશ.
હા, લુગડો ઉભું છે અને આ રેજ આમાં સોનતુભાઈની સોરી લુગડો ઊભું છે.
તાર
હા હા. અને તમારે પાણી તો ચાર બાર નાખી નહીં નાખી?
ના ખાવાની છે હજી તો.
હજી નહીં નાખી?
ના.
અને આ છે સોનતુભાઈ સાપડું એકમ પાડી છે. હવે ચા લાવવાની છે, લાવ્યો છે એમ? લઈને આવી કપડો.
કપડો
અને હાલ તો નિકિતા લઈને આવી હતી.
એટલે વાર પર એ નતો કહેવાનો.
હા, ઓય સાપરામાં એમની હાલ તો નિકિતા લઈને આવી હતી.
નિકિતા લઈને આવી પણ નતો કહેવાનું.
હમ એવો કેટલો કેટલો કપડો પડ્યો છે કાલનો બધો?
ડાક પડી ગઈ છે. કાલનો કાલ તો ખબર હતા પણ ના
ઓ
કોઈ લાવવાનો
બધો નહીં. અને સાપરામાં ઉગ્યો છે?
સાપણ તો નહીં.
સાપરામાં નહીં ઉગ્યો નહીં. એટલે કિયાન શું કરે છે?
દવા પીતો નહીં.
નાગી કિયાન દવા નહીં પીતો? કેમ તારે પીવે છે દવા?
નાગજી પકડી દે તાણ પીવું. હમ.
પીતો જોર આવે છે એટલે.
જોજે મોઢું યાર.
હા, ગોલું મોલું દવા પી
કવિ
કરવી લાગે છે, દવા પાઈ નાખે.
આ મારી જોર આવે.
નિકિતા પાવા દઉં, ત્રણ ત્રણ જણો દવા પાવા દઉં.
ના, નિકિતા તો તું બે
અને આને ચોથી આવી તું
અરે હું મોઢું યાર
બે જઈ દવા પીધા.
બંધ કરી નાખી મોઢું.
ગાઈસ, અમારા ઘરે મહેમાન આવ્યા છે. અમારા બેનનું બનાવી બે કઢી બનાવી છે, બાજરીના ઘઉંના રોટલા છે. એ ભણા ભાઈ,
પણ ભાઈ જમવા બે ગયા. હા ગેડે.
નિકિતા ચા બનાવી દીધી, ચા બનાવવાની. અને જે તું કરતા
હું વાટકા અને રકેબી લઈને ચા નાસ્તો કરવા.
ચા નાસ્તો કરે છે. આ ચા બને છે હજી. અને આ બાજુ
આ બગલે ચોકા નાઈ યાર રોજ
રિયાન ચાલ ઉજલી ગોળી ચાલુ છે.
ગોળીઓ ચાલુ છે. તાણ
ચા બની છે, ચા પીવાની છે તારે? હા, હવે આઈ ગયા.
હમ તારો
ખાવાનું છે કે ખાઈને આયા?
ખાઈ લીધું.
ખાઈ લીધું? છેલ્લે જરા
હવે લેજે સેટલ માં ગયા છે લેબડી જતા
લેબડી જવું. અને હમણાં જે ચોકન જઈને આયા
આસપા બધી સેટલ લેતા બેટા મારું.
આસપાસ ગયા હતા. આ લાવો એ તો નાખી. અને ચેર છે ને ફરી ગયો હતો બે જતા તારે
વેલા રોધી કે હેરાન કર છોકરો દી.
એવું છે. ચેર ફરીથી ફરીથી
આ પેલો ભાઈ ઊંઘી ગયો તો.
અત્યારે વહેલા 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 મસ્ત
રોધવા કર્યો છે
હા હા, ભાઈ હોઈ ગયો તો કે કીધું રાધી કાઢું.
રોધી નાખ.
ભાઈ, હોઈ ગયો છે એટલે.
ભાઈ હું જે વહેલા વહેલા હતો ને પણ ઠંડુ ઠંડુ ખો કે
હા, એ વાત એ સાચી, પણ ઠંડુ તો ભાઈ મારે જેવો ચાલે તારા.
હા, કોઈ કરાય તો.
હું ફેર રોટલા કરવા બે આવ્યો.
અરે શું છે કેવું કે છો ખાલી?
કદી નહીં થાય.
હા, બરાબર.
એ રે ને, એવું ના કરી દેવું.
હા, એ નહીં થાવું ના.
કેટલા વાગે?
ના.
કેટલા વાગે? તું બનાવું છું. તેલ તૈયાર કરી દીધી છે ફટાફટ. આમાં બેંગનનું ભરતું તૈયાર થઈ જશે. બેંગનનું ભરતું ખાવું હોય તો બેંગનનું ભરતું અને ઘઉંની રોટલી.
મને કરો તમારે
આ બધા તાપણી કરી જુઓ.
હમ
તાપ જ અંગારા છે એકલા તાપ નહીં.
એટલે જ તો. અને એ ઊંઘી રહી છે.
ગાડ્યું.
એક પેલું અવળું ફરી રહ્યું.
એ ધૂનવા જવો કરજો.
હા, નાખજી તા ખાવું નહીં બેટા?
ના, મેં ભરતો નહીં ભાત.
છે તારા
બસ આવું ચાખવા કેવું બન્યું.
એવું છે. પહેલી વાર હું એ બનાવી, જેવું બન્યું ખાઈ લે.
આ જો.
હવ ચાલશે જે બને.
હું પપ્પા કે હું બનાવવા આવું પણ આજ ના ને,
તઈ તો બનાવી શકો.
પણ હું તો બનાવી, ભૂખ લાગી, આપણે ખાવા ના જોવો.
ખાઈએ બસ.
અને આ બાજુ ટીવી ચાલુ છે.
શું છે કે
કેટલા વાગે?
જો બે ને અડતાલીસ.
બે અડતાલીસ થઈ જાય નહીં ટાઈમ.
હા, તાને આવી તો બેઠકોમાં આટલું બધું મોડું થાય.
કેટલી જગ્યાએ જઈને આવ્યા ખબર એમ? પેલા
આજ સો જગ્યાએ તને ઠરી.
સો જગ્યાએ પટાઈ.
અરે આ ગુલુમલું જાગે છે એ હુઈ ગયું.
બાઈક ઉપર જતી ઠંડી હતી છે.
અરે આ જો આ હાથું છે બરફ જો હું લાકડી શકું.
બાઈક લઈને ગયા હતા.
જાગે લે કે જાગે જાગે.
કોઈ બાજુમાં હતું એટલે બાઈક લીધી ને, બાજુમાં હતું કે એટલે એટલે બાઈક લઈને ગયા હતા.
ઓવે જો ગોલું મુલું જાગે જો. અરી જો જો
આગળ લે બોલું બોલું એ ગોલું બોલું
અરી વાજે તો જાગે.
એ જાગે જ કાકો દારૂ ઊંઘી રહ્યો છે એટલે. ચલો તાન, એ
Good night guys, good night.
Good night.
Good night, જય માતાજી.
અરે.
Yeah.